પાદરામાં ધોધમાર વરસાદે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી. પાદરાના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પાદરા તાલુકામાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા. પાદરા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરી હોવાની વાત કરવામાં આવી હતી, પણ આજે વરસેલા વરસાદના કારણે પાણી ભરાતા પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. પાદરા તાલુકામાં મેઘમહેરના કારણે ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છવાયેલો છે. પાદરા નગર સહિત ગ્રામ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી બની ગયા હતા. વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. જ્યારે પાદરા નગરમાં અનેક નીચાણવાળા વિસ્તારો પર પાણી ભરાતા પાદરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી હતી.